અરે તમે પેટલાદવાળા મિત્રો ડિમાન્ડ કરો અને jigo એ જગ્યાને એક્સપ્લોર ના કરે તો જીવવું બેકાર મારા કલેજા. તો આજે આ ફાઇનલી આવી ગયા પેટલાદની ફેમસ AksharDabeli સેન્ટર ઉપર, જે આવેલ છે શિવાય આર્કેડ 2, નારાયણ સરોવરની સામે, નિયર BAPS મંદિર. 2 રૂપિયાથી ચાલુ કરેલ અને આજે છેલ્લા 30 વર્ષથી ગ્રાહકના ટેસ્ટને જાણી સમજી અને પેટલાદમાં નામચીન બની ચૂકેલ આ જગ્યા ઉપર તમને મળશે 20 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધીની દાબેલી. આખા ગુજરાતમાં ક્યાંય નહીં હોય ને મારા વાલા એવી સ્પેશિયલ લીલવાની દાબેલી એ તો આખા પેટલાદને દીવાનું કરી મૂક્યું છે મારા ભાઈ. એ તો તમે ખાશો તો જાણી જશો ને કહેશો કે જીગાભાઈ, આ તો લિટરલ સ્વર્ગ છે. અહીં દાબેલી સિવાય તમને વડાપાવ, pizza, garlic bread, cheese bread, burger, sandwich અને ફ્રેન્ચ ફ્રાય પણ મળી જશે. પેટલાદમાં એમની મુખ્ય ત્રણ શોપ છે, જેમાં જૂનામાં જૂની જગ્યા કોલેજ ચોકડીથી રણછોડજી જતા રોડ ઉપર HDFC બેંકની સામે આવેલ છે. અહીં તમને દાબેલી, વડાપાવ મળી જશે. આ મેન રોડ ઉપર આવેલી હોવાથી અહીં તમને ગ્રાહકોની ભીડ હંમેશા જોવા મળશે. ભાઈ, અહીંનો ટેસ્ટ એવો છે કે પૂછો મત. ગ્રાહકો સામેથી કહે કે જીગાભાઈ, એક વાર નહીં, અહીં તો વાર વાર અવાય હો. તમને કઈ ટાઈપની દાબેલી ભાવે છે કોમેન્ટમાં લખો અને આ રીલ શેર કરજો તમારા ફૂડ લવર ફ્રેન્ડ સાથે. મળીશું ફરી એવી જ એક તીખી મીઠી ફૂડ સફરમાં.